Audio Jungle.
Holi પર લગ્ન કરનાર લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો સુરત સહિત દક્ષિણ ગુજરાત અને ગુજરાતભરમાં લગ્નોની ભરમાર વચ્ચે માર્ચ માસમાં હોળાષ્ટક અને મીનારકને પગલે માત્ર પાંચ જ લગ્ન મુહૂર્ત રહેશે અને હોળાષ્ટક મીનારક કમૂરતાને કારણે લગ્નસરાની સિઝન પર બ્રેક લાગશે. જો કે તે સામે માર્ચ મહિનામાં મહાશિવરાત્રિ, હોળી અને ધૂળેટી જેવા ધાર્મિક રીતે ભારે મહાત્મ્ય ધરાવતા પર્વની ઉજવણીનો ઉત્સાહ રહેશે અને આ સિવાય વિવિધ શનિવારી અમાસ, સોમવારી પૂનમ અને શિન રોહિણી, અમૃત સિદ્ધિ યોગ, પૂનક નક્ષત્ર અને જેવા ધાર્મિક અનુષ્ઠાનો માટે મહત્વના યોગ પણ સર્જાઈ રહ્યા છે. નોંધનીય છે કે લગ્નસરાની ચાલુ સિઝનમાં સૌથી વધારે બાર મુહૂર્ત ફેબ્રુઆરીના મહિનામાં આવ્યા હતા અને હવે માર્ચ મહિનામાં બે, ત્રણ, ચાર, છ અને તેર માર્ચ એમ માત્ર પાંચ જ મુહૂર્ત રહેશે અને હોળાષ્ટક અને મીનારક કમૂરતાને કારણે લગ્ન મુહૂર્ત પર સીધી અસર પડશે. વર્ષ દરમિયાન ચાતુર્માસ, ધનારક કમૂરતા અને હોળાષ્ટક, મીનારક કમૂરતા અને શુક્ર ગુરુનો અસ્ત એમ છ સંજોગ સ્થિતિ વેળાએ લગ્ન કાર્યો વર્જિત માનવામાં આવે છે. માર્ચ માસમાં સોળથી ચોવીસ તારીખ સુધી હોળાષ્ટક છે અને હોળાષ્ટકમાં શુભ કાર્યો થતા નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂર દબાવી દેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.